સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. કેમ છો બધા? જો અમારે આજે ઉપડાવનું કામ ચાલુ કર્યું અટાણમાં, હવાર હવારમાં હો, હવાર હવારમાં લીધા પાર્ટનરને લેફરાતે. હાલો મેં કીધું ઉપડા કરાવી ગયો, નકા છે ને બધા તલહરા ખરી જાય.
ચાલ ખરી જાય તલારા.
તલહરામાં તલ જ હોય ને, તલ કે તલહરા હરખું જ છે બધું.
જય મુરલી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં છો? હવે આપણે શું છે, અટનમાં થોડોક નવરા હતા ને, આને કહું છું પાર્ટનરને કે આપણે ઉભરા કરી જઈએ, જેટલા થાય એટલે કરી નાખે, બરાબર?
એટલે કાલના વાટેલા છે ને, જો આ સ આયરું એ થઈ જાય ને તો ઉપાધિની, નકા આ તડકા બહુ પડે છે ને તો પાર્ટનરને મેં કીધું છે ને ખાક થઈ જાય ને હાથમાંથી જાહે માલ.
એ એ થઈ જાય ના, આમ જો હુકાઈ ગયા એમ, જો
હુકાઈ તો ગયા છે, હુકાઈ ગયા એટલે તો આ કાંઈસ કરવી પડે.
એ હુકાઈ ગયા એટલે પછી ખરે ને એમ.
હુકાઈ ગયા એટલે જ કાંઈસ કરવી પડે ને.
તો આજે આપણે હમણાં વૈર ગયા બે, બરોબર? તો એટલા કરી નાખ્યા.
હમ
આ તો રાતે હજી શું છે કે અંધારી હોય ને, રાત અહીંયા તારે ઉભરા કરી નાખી.
ના જેવું લાગે ને એટલે એક લેપ નાખી દેવો કે ના ના આજ તો નહીં વાંધો. આજ છે ને પાંચ જણા આવશે કા પાર્ટનર?
એ જેટલા આવે એટલા પાંચ આવે, છ આવે, અહીંથી લેવડાવે.
સો કીધા નથી ને ક્યાંથી આવે પાર્ટનર?
પછી આ છે ને આને ઉભરા કરાવી લેજે.
સો કીધા નથી ને ક્યાંથી આવે? આપણે પાંચ કીધા છે, પાંચ આવે તોય ગણાય.
એ તો કદાચ વધે ને કાંઈ એક ઘટે, એમાં કઈ નક્કી જ ન હોય.
હા તો એ હવે કાલનું કાલનો દી છે કા,
આવે એટલે ભલા. હા બસ, કાલ નથી, કાલ અમે વઢાઈ જાય ને ઉભરા થઈ જાય.
ત્રણ દીનો મામલો છે. જો કાલ ને આજ ને હવે કાલ.
બે દી અમે વઢાઈ જાય.
હાલો હવે શું કરવું છે, કરી નાખવા.
આ બે ઉભરા કરી નાખી. હા પછી મારે આગળ જવું જોઈએ.
હાલો તો હવે છે ને હળવા હળવા ફોરે પગે પાછા હાલતા થાય. કેટલા ઉપડા થયા પાર્ટનર?
વાગ્યા કેટલા?
વાગવામાં તો જોવું પડે વાલા, વાગવામાં સાડા છ. હાલો તો હવે છે ને મંડી ઉપડા કરવા પાર્ટનર છે ને તો આ છે ને થોડોક ટેકો થઈ જાય મારે. આગળ બનતા રહેજો.
like શેર ને સબસ્ક્રાઈબર કરતા રહેજો.
હે
like શેર ને સબસ્ક્રાઈબર કરતા રહેજો.
હા, એ તો સપોર્ટ આપે જ છે ને, તઈ તો બધી હાલે છે.
હમ
હાલો, અને આ ધોરીનો માલ છે ને ઝીણો માલ, એ જુઓ આમાં નાખી છે ઈ હાડીયુના કટકામાં.
એ ભગવાન નામ પણ લેવાનું. લાઈવ પ્રોગ્રામ સારી છે.
લાઈવ પ્રોગ્રામ હાડિયું જોઈ, એક બે અને આ ત્રણ ડાયરેક્ટ આમાં નાખીને તો આની શું છે ઉભળ્યું તો થઈ જાય.
હા હા, પછી
મેં કીધું પાર્ટનરને, પણ પાર્ટનર નવી બુદ્ધિ હુઈ ગઈ તો મેં કીધું કાંઈ વાંધો નહીં,
ઉભરી થાય એવી પોઝિશન નથી. ઉભરી થાય એવી પોઝિશન નથી.
ઉપડી થાય એવી પોઝિશન નથી, ભલે બહુ નાના છે.
હું ફેરી થોડાક ના ખાઈએ.
ના રે ના, ખેરાતા નથી. આગો છો ક્યાં? ઘડીક વાર તો લેવડાવો પાર્ટનર.
હવે જાવું હે
જાવું તો હજી અહીંયા વાગ્યા કેટલા? કહું સો ને પિસ્તાલીસ, પોણા હાથ થયા.
તો ફોન હાથે હું બોપો શિરમણ કરે ગામમાં જાય.
નકર ઘડીક લેવડાવી દીધું હોત તો
અટલમાં એટલું ફોન કરાવી તો લીધું, પટપટાવી લીધું મને તમે.
પટપટાવવું જ પડે ને, આપણું છે ને.
પછી યાર મારે હવે ટાણે જવું પડે ને,
હા તો કઈ વાંધો નહીં, હલવા માંડો જાઓ કોરા પગે હો.
થોડા પોતે જવું જોઈએ ને.
અટાણું ખેસાવી લીધી, હવે કે થોડા પગે જવા દે.
ખેસાવવું તો પડે ને, કઈ બગાડાય છે વાલા? થયો મોલ બગાડાય.
અને કમકા અટાણું કમ ખાવી લીધો સવા પાંચ વાગ્યાનો.
ઈ તો પાંચ વાગ્યાને કર્યું તો એ ભેગું થયું.
અને અટાણા પછી એમને હવે તો જાવું તો
પછી શું છે કે આમાં મૂલીને ને બુલીને જેટલો આપણાથી થાય ને એટલો ફાયદો રહે આપણે.
પછી વાત સાચી, પણ મારે આમ જવાનું છે ને, નકર તારા હું
હા, બધુંય આપણે એમ કહીએ કે આ મૂલી કરી દઈએ તો એ ન મેળે આવે.
આ એમને હું હોત તો આ ઘોકો થાય બરોબર. તો આ કલાક
બપોર સુધીના બસો રૂપિયા દેવા વાલા.
કલાક દોઢ કલાકમાં તો કલાક એક કલાક થયા.
હા, કલાક થાય જ ને.
તો પાર્ટનર કામ કરી દો ને, જાપો ખોલી લ્યો ને.
બોલો, હાલો, આવી જાવ આવી જાવ, આવજો આવજો આવજો, bye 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 bye, જાઓ.
આવજો, બાય bye.
હાલો, અમારે જો પાર્ટનર ઉપડી ગયા, અટાણમાં હેલ્પ કરી દીધી મને ઉપડા કરવાની. હવે ઘડીક વાર છે ને થોડીક આયરું ઓયરું પાછી છે ને ઝીણ્યું ઝીણ્યું એ આપણે કટકામાં નાખી દઈ, એટલે ઉપાધિ ન રહે, ખરતા આ રહે. આજ થાય કાલ ન થાય, કારણ કે તડકા બહુ પડે ને એટલે છે ને ખરી જ જાય છે. એટલે હાલો હવે આપણે છે ને જરીક પોરો ખાઈ લઈ, તો બાની આવવું હોય તો આવી જાય ને આપણું કામ ચાલુ કરી દઈએ. હાલો, આપણે વાગ્યા છે હવા અગિયાર અને આપણે છે ને જુઓ વાં ઓલા ક્યારા છે ને લઈ લીધા ટૂંકા ટૂંકા, એક ક્યારો રહ્યો. અને આપણે છે ને હું ને બા બે છે ને ઉભરા કરવા વર્ગી ગયા હતા. મજૂર જુઓ હજી એક ક્યારો જ માન પીગો, કારણ કે એમાં ખડ એવું છે. ને ઓલા કાલના અધૂરા હતા ને એમાં હવે છે ને વરગાડી દેવા, કારણ કે ઉભરા તો છે ને ટક બપોર ટક બપોર ઘડીક પાર્ટનર સવારે ફ્રી હોય તો વહેલા ઉઠીને આમ બે થઈને કરી લઈ, અને આ એક નીકળી જાય ને તો ઉપાધિ ઓછી, કારણ કે આમાં ઝીણું ઝીણું ખડ વધારે આવ્યું છે, આગળ બનતા રહે છે.
હાલો, આપણે છે ને કામે છે ઉતરીને બપોર પછી આપણે જવાનું છે જમવા. ને પાર્ટનરની શું કરે જોઈએ જોઈએ. આમાં આમાં જો ગાડી આમ પડી ને જો ખીચડી મેલી છે. આપણા તો છે ને ખીચડી બનાવી પાર્ટનરે. અમાર ઉદયભાઈ અને જાઓ હેટી કેટીમાં છે ઉદયભાઈ.
Hello, good morning, Radhe Radhe. તમારો ભાઈ બેહી ગયો અત્યારે લગન કામ કર્યું પછી બેહી ગયો.
શું કામ કર્યું તમે?
આ આપણે કામ ન કર્યું,
બેહી ગયો આવીને આપણે કામ કર્યું.
આવીને થાકી તો જાય ને.
બાકી જો અમારા પાર્ટનર છે ને આમથી વાડીએથી આવીને મંડાણા હે રોટલીમાં પાકા શેકી બોલાવો.
પરસેવો બહુ છે, ગરમી બહુ છે,
ગરમી તો હોય ને, રહોડું છે, પાછો તાપ છે,
બધું ગરમ ગરમ જ ભેગું થયું છે.
એ સારું ને
વાયગા છે કેટલા એ જોયા ઘડિયાળમાં?
વાગે છે એટલે વાગે આવે એટલે વાગે ને,
એમાં શું છે, આ ગેસ નો બાટલો ગયો ને એટલે આ ધંધે લાગી ગયા, નકર એક શાક છે ને એની ઉપર થઈ ગયા, બે ચૂલા હરગાવા પડે પાર્ટનર.
એ તો એવું જ હોય ને એમાં.
પરસે બે રેપ જેપ થઈ ગયા ને હાવ ટાબર જેવું થઈ ગયું, થાકી ગઈ હાવ.
જો આ રોટલી હો પાર્ટનરની રોટલી કેમ બાકી કાંઈ ઘટે?
પછી એકની બે જ હોય મોટી મોટી, એટલે હવે ઝીણકી કરવાનો ટાઈમ નથી, બબેડા જેવી કરવાની જ હોય.
જાય બગડાટી બોલતી
એટલે હવે કેવડો ટાઈમ ઉદય દીકરી હોત તો ક્યાં ઉપાધિ હતી મારે?
ઉદયને દેવાય ને ઘરી નાખે. બરોબર ને? આમ જો રૂડો રૂપારો થઈ ગયા.
દીકરી હોત તો ઉપાધિ નહોતી. હાલો, રસોઈ પાણી બની ગયા છે. જુઓ, આજ આપણે છે ને પોણા બે વાગ્યા છે. આજ થોડુંક છે ને આપણે મોડું થઈ ગયું.
જોઈ જોઈ તો
હવે છે ને ગરમ ગરમ રોટલી, મરચું, ડુંગળી, બે શાક છે, ટમેટાનું, બટેટાનું, ઠંડી છાશ.
હા હા કાઠી.
તો હાલો બધા છે ને બપોરા કરવા આવી જાઓ. આજે અમારે મોડું થઈ ગયું છે.